दीदी मॉर्निंग में काम कर रहे हैं, वो बटे का पोहा बनाना है उसे। और ये पोहा ले लिया है, ये बटेटा है और ये मसाला भी सारा का सारा ले लिया है। मिर्च भी कटिंग हो गई है और લીંબુનો રસ પણ લઈ લીધો છે. અને મોર્નિંગમાં ઋષિ દીદી કરી રહ્યા છે મારા મારા માટે બટેટા પૌવા.
એડિટિંગ કરશે ને ઓલી એટલે એનો વારો. તારા માટે નહીં કરતી, ઈ તારું ખોટું પડે.
એ ખોટું છે એવું કે ઋષિ દીદી એના માટે કરે છે, પણ આપણો એમાં ભાગ પડી જ જાય.
મેં આમ તો મોટે હાટો જ કરું છું.
જો તો પણ તો મેં પેલા મારું કીધું તું, તું ના પાડે, એમાં મારું શું સમજવું?
શું છે એમાં? સારું લગાડવાનું મારું.
જો સારું લગાડવા માટે ઋષિતા દીદી કરે છે અને બટેટાની.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને હવે જોઈએ આગળ શું કરી. સાક્ષીબેન, ઋષિબેન અને પપ્પા ફ્રી થઈ અને વાતો કરવા માંડ્યા છે. જોઈ શકો છો, આ છે મારા મીનાક્ષી.
પપ્પાનો ફોટો બહુ ક્લીન દેખાય છે, સુપર દેખાય અમારા.
એ વાતો કરવા માટે બેસી ગયા છે સવાર સવારમાં.
આમ જો તો હાથ કેટલું.
ત્યાં છે ઋષિતાબેન અને જોઈએ આગળ. રાઈસ.
એવું છે.
તારી ફેવરિટ વ્હાઈટ કઢી.
ભલે નહીં, હા. તમે જુઓ, અમાર રસોઈયો રસોઈ બનાવી રહ્યો છે. અમાર રસોઈ થોડી થોડી વારમાં એંગ્રી થઈ જાય. એમાં રસોઈનો વારો હોય ને ત્યારે તેને થોડોક વધારે ગુસ્સો આવે, કારણ કે તમ
કેટલું કરવાનું? કેટલું કરવાનું? એકલો માણા ભોગે કેટલે?
એને તમે શોર્ટકટ ટ્રીક આપો ને તોય તેને ગુસ્સો બહુ આવે, કારણ કે
એકલો માણા કેટલા પોગે?
ધોડવા માંડે કાંઈ એકલો માણા કહ્યું નથી ને તા તો કે એકલો માણા કેટલા પગે, લ્યો કહી દીધું.
એવું ન કહેવાય કે કોઈ.
એવું એટલે તું કે વાત કેવી કે છે?
એવું ન કહેવાય.
એવું જ કે એટલે મેં તને શોર્ટકટ ટ્રીક આપી તો તે તને મોઢું ચડી ગયું.
તો તને મેં ખાલી એમ કીધું બે ત્રણ રોટલી કર.
બે ત્રણ રોટલી થાય નહીં, મને ખબર જ હોય બેન.
તમારે કઈ કરવું ને કઈ કરો કામ.
અમાર વાવાઝોડું છે ને ક્યાંય હેખનું રે નહીં.
મેં નહીં
અને મને અહીંયા રસોડામાં લાવીને બેહાડી દીધી છે, બાકી તો
મેં કાંઈ બેહાડી, રોજ પ્લેટફોર્મ અમારું તોડી નાખ્યું.
દોડવા માંડી.
હું દોડવા?
ધંધામાં ધ્યાન આપો.
ધંધો હોય બનાવવાનું હોય ને મિનિમમ 30 મિનિટ જેવું થાય.
મોટી બેન રસોડામાં રહે, તું વાટ જો, તને મારી ઉપર ઈ એક ઓલું છે કે તું મને રસોડામાં રાખી લે લે.
બની ગયા છે રોટલા, અહીંયા બની ગઈ છે વ્હાઈટ કઢી, જોઈ શકો છો. એન્ડ અહીંયા બની ગયા છે રાઈસ કમ્પ્લીટ, અને આપણે ખાઈ લઈશું બધા. રસોઈ થઈ ગઈ છે રેડી. વઘારેલા ભાત, વ્હાઈટ કઢી અને રોટલા બનાવી નાખ્યા છે. અને બધા આવી ગયા છે. કાકા પણ મોવા ગયેલા હતા અને આવી ગયા છે. હવે બધા જમી લેશું અમે. શકો છો પ્રકાશબેન કામે લગાવી દીધા છે.
હું તો ક્યારે હજી કેવું?
સજેશનમાં જો એટલા જણા જ છે ખાલી,
હા,
રેડી?
બસ 3 જણા છે સજેશનમાં.
એટલું તો કાળું ઓલું છૂટું કરવું.
એ આગળ થઈ જાય.
એ આગળ હંધી થઈ જાય. તમે જીભડો નામ બેઠા બેઠા બેન થાય. એ આમાં પછી સાઈઝ મોટા નાના, ઘડીક રાણી આવે ને ઘડીક એકો આવે ને ઘડીક દુડી આવે ને.
હા, એવું બધું ઓલા વાડાનું છે બધું.
હા, બધું આમ છે એમ.
વાડીએ મકાન હતું ને એનું
વાડીએ મકાન રાખતા હતા.
દેવતા તો એ વંડો કરેલો હતો.
બે વાત તો વંડા કર્યા બીજું કાંઈ.
શકો છો પ્રકાશભાઈ ને કામે લગાડી દીધા છે કાકા અને પપ્પા બે.
કાકા પહેર્યા નહીં છે એવું.
બે મને ખવડાવી ધંધે લગાડી દીધો.
કાકા પરાડ હું ખવડાવીને
ઉપર મૂકી દીધો.
ઉપર મૂકીને રાખતા છે અને સાજ હોય.
કેળું લાય, કેળું લાય.
તો તારે હેમાં લે આમ ડખો થઈ ગયો તારે.
કોને મને કે તું હાલે
શકો છો પ્રકાશભાઈ નો
ઉપર તો દેખાતો.
લટકી ગયા.
અહીંયા બેઠી બેઠી ઝોલા ખાય છે, તમે જોઈ શકો છો.
ઊંઘ આતી હે, નીંદર આતી હે.
નીંદર આવે છે એટલે બેઠી બેઠી ઝોલા ખાય છે. પડે તો
પડું હું કામ
પડે ને તો એનું મોઢું રંગાઈ જાય, એટલા માટે હિરલને આવી છે નીંદર.
તને
અને મને જો નથી આવતી નીંદર, જોઈ શકો છો.
આગળ વાતું કરતી જ ઓલા આવે, ખોટું ન બોલાય. ફરી ફરી
એ અમારી
કંટાળો આવે,
થાકી ગયા છીએ અને આજે તડકો છે, બફારો થાય છે, ગરમી કરતા તડકો તપ લાગે છે અને બફારો પણ થાય છે.
બોરિંગ બોરિંગ. બહુ તડકો છે, બહુ તડકો છે ગાઈસ.
અને
આજે તડકી છે, આ તડકો ન કે એકદમ તીવ્ર આવે.
બસ તીવ્ર તામસી તડકી છે. બસ બસ એટલે કીધું બસ.
બસ બસ.
અને
જે કંટાળી ગયા છે, કંટાળો આવે છે, ખબર નહીં ઊંઘ આવે છે. પ્રકાશભાઈ બેસી ગયા છે.
હા, જોઈ શકો છો.
ઓહો, આમ જો હિરલ, આમ તો જો અહીંયા.
આમ તો જો.
જો પ્રકાશભાઈ ફોન જોવા મળ્યા છે,
પેલાની સાઈડ કોન્ટેક્ટમાં ફોન
હાલે હરીએ.
પ્રકાશભાઈ ફોન જોવા બેસી ગયા છે.
ઓલરેડી પતી ગયો છે. સાઈડ હિસાબ પતી ગઈ, જરી જરી હાલે ને એ મને એમ છે બેન પડી જાય.
કયું? વન ઓનર, 66,000 કિલોમીટર હાલેલી, એસી શરૂ, ટીપટોપ કન્ડિશન, પાંચે પાંચ વ્હીલ નવા, જોવા મળશે બોર્ડર.
આ 1998 નું મોડલ.
બોટાદ હશે, બોટાદ નહીં હોય.
બોડા બોડા.
તારે લેવી? તારે લેવી ભાઈ?
ના ના ભાઈ.
સાંજનો સમય થઈ ગયો છે અને આજે અમારા મીનાક્ષી દીદીનો વારો આવ્યો છે ગાય દોવાનો, તો મીનાક્ષી દીદી ગાય દોઈ રહ્યા છે. હું તમને બતાવીશ આગળ છું. મીનાક્ષી દીદી ગાય દોવા, કાઉ મિલ્કિંગ. પ્રોફેશનલ રીતના બેન કાઉ મિલ્કિંગ કરવા ગયા છે, જોઈ શકો છો. પુરાણા પહેરવેશ પહેરાની. નહીં. આજનો બ્લોગ થાય છે અહીંયા એન્ડ અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.